શુભ દિવસ આપણા માટે આમ તો બધાય શુભ છે, પણ પૂનમનું મહત્વ છે અને એમાંય આજ રક્ષાબંધન જેવો તહેવાર અને ગુરુ મહારાજે બાર મહિનાની તો જાહેરાત કરી નાખી છે. આ લાભ આપણને બાર મહિના મળવાનો છે. રક્ષાબંધન વિશે મહાત્મા બોલ્યા હતા અને ઘણા કુંતા માતાએ રાખડી અભિમન્યુને બાંધી હતી, અમર રાખડી. એમ આપણાને સદગુરુએ ખરેખર અમર રાખડી બાંધી છે, પણ તૂટી ન જાય એની તકેદારી આપણે રાખવા માટે સદાયના માટે આ સંતો ખરેખર ભાવ અને પ્રેમથી કેમ કરતા આ જગતના જીવનું કલ્યાણ થાય, આ સતત એમનો ધ્યેય હોય છે. સંત બડા પરમાર્થી જાકા શીતળ અંગ, તખત બુજારે ઓર કી દે દે અપના રંગ. આવો આવા સંતોનો આવો ભાવ હોય છે. તો આપણે અહીંયા બેઠેલા બધા જે જતી સતી ગુરુ શરણે ગયા એટલે એને હંસની ગતિ થઈ ગઈ હોય, પણ આપણે કાંઈ મકાન કે વાહન હોય એને જો ગાભો ન મારવી કે સાફ સફાઈ ન કરવી તો એમાં પણ કચરો પડી જાય. તો આ તો આપણે આખો દી કામ ધંધામાં, ગામમાં, હગા વાલામાં જાતા આવતા હોય, કેટલી પ્રકારના કચરા આમાં પડતા હોય, પણ આવા ગુરુદ્વારે ખરેખર જ્યારે આપણને કાંઈ લાભ મળે ત્યારે આ મનરૂપી મનને થોડુંક ધોઈ લઈ, કારણ કે આનો બીજો કોઈ રસ્તો નથી. સદગુરુ એક જ્ઞાની પુરુષ સંતો સિવાય આ મનથી શુદ્ધિકરણ થાય એવું નથી. અને આ મનુષ્ય અવતારનો લાભ આવા સંતોનું આપણને શરણું મળી ગયું એ અતિ દુર્લભ કહેવાય. મને તો એમ થાય મનમાં ખરેખર ન કે ખોટા મિથ્યા અભિમાનમાં ફરતા નાતી જાતિ પૈસા ટકા પદ પ્રતિષ્ઠા જે જેને જે કાંઈ હતું એના અભિમાનમાં ફરતા. હમણાં તમારી સામે એક મહાત્મા હોનગઢના બોલતા હતા, એ ભાષા તો બીજી હશે એમની, મારું માનવું એવું છે, પણ અત્યારે આ ગુરુ મુખ મળ્યા પછી વાણી અમારી ફીર ગઈ હોય તન હોય દેશ, ખારી સો મીઠી ભઈ ઓ સદગુરુના ઉપદેશ. એ સદગુરુના શરણમાં રહીને બોલતા, અને આપણે બધાય પણ ખરેખર સદગુરુના શરણેથી બોલી શકવી, ન કે આપણાથી તો હું બોલાય. પણ આ ગુરુ મહારાજે હમણાં કીધું કે વગર જીભે વાતું કરતા કરી દીધા, વગર આંખે દેખતા કરી દીધા અને વગર પગે દોડતા કરી દીધા. તો ક્યાં મહાત્મા હમણાં વાણી બહુ સરસ બોલ્યા હતા કે જ્યાં સાંભળો છે ત્યાં સુરતાને લગાડી દીધી આપણી, પણ ત્યાં સદાય રે અને આપણું જીવન મોક્ષ ને સરગ ને નરક ને એ તો બધું છે નહીં એવું કાંઈ આપણને હવે નક્કી થઈ ગયું છે. પણ હું તો પેલા એમ કહું કે ખરેખર આ જીવન જીવવાનો એવો આનંદ મળે તમને જ્યાં જાઓ, કારણ કે કાંઈક રાગ દ્વેષ કાંઈ ન હોય. અને સંતોએ તો આપણને એમ કીધું કે આખા જગતમાં બ્રહ્મ સ્વરૂપ દેખો, પણ છતાંય જો આપણામાં ક્યારેય ક્યારેય કાંઈ ખટાશ કે કડવાશ આવી જતી હોય તો આવા સંતોના સાનિધ્યમાં આવા સત્સંગનો લાભ લઈ અને એ અવારનવાર આપણે જો આ મન છે એ એનેથી નિર્મળ બને છે. મેં એવું સાંભળ્યું છે કે કોળિયો અરે નોળિયો અને એરું હામા હામા બાજતા હોય અને જો નોળિયાને ઝેર સડી જાય તો એ અમરવેલ નામનું ઝાડવું આવે, એ હું ગયા એટલે એને પાછું ઝેર ઉતરી જાય અને પાછો એરું અરે બાજવા મંડી જાય. પણ એ આપણે જોયું નથી, સાંભળ્યું છે, પણ આ તો આપણે નજરે ભાળવી છીએ કે ખરેખર જ્યારે કોઈ જ્ઞાની પુરુષને સાંભળવી ત્યારે આપણા મનમાં કાંઈક ઝીણા મોટા સટકા આવતા હોય તો પણ બંધ થઈ જાય. ન કે લીધો ત્યારે તો આપણે ઉપદેશ ગુરુ મહારાજને જેટલી તમન્નાથી લીધો તો, પણ પછી એક સમય એવો આવે છે, મારું માનવું મારો અનુભવ બોલું, હું કોઈ માથે નથી કહેતો, ખરેખર આ મનને એમ થઈ જાય કે હવે મેં જાણી લીધું, પણ એમ જાણેથી થઈ જાય એવી વાત નથી. વાત તો આપણે કેવી કે આત્મા ઓળખી લીધો, પણ કોને તમે આત્મા કહો છો? ગહન વિષય છે, ધોળું એટલું દૂધ નથી ખરેખર. પણ જો આવા સંતોનું સાનિધ્ય અને સંતોનો સંગ હોય તો આ મન નિર્મળ બને અને ખરેખર તો આ જીવન જીવવાની મજા છે. અને મનુષ્ય પછી જ થવાય. મહાત્મા બોલ્યા હતા અને બધાય બોલે, અને હું મારા અનુભવથી કહું છું ખરેખર. બાકી તો નકે બેઠા હોય હરખો જવાબે ન દે. અમે નીકળ્યા હતા એક જગ્યાએ ને અત્યારે હમણાં એ કે આ ઓલા ગુરુવાળા લાગે કે જાય આમ. હા, પણ શું ખબર પડે ખરેખર આને કે આ ગુરુ હું છે, કે આ હું છે, કોણ છે?
પણ અજ્ઞાની બોલે એના ન હોય ઓરતા. આ તો જગત છે, પણ જગતને જે જગતના આપણે જગતના શોખમાં એના બોલ ઝીરવી અને આ અમૃત પીધા રાખવી. જગતના તો નકે બોલ એવા છે, એજી જગતના રે બોલે ને જે ઝીરવી રે જાણે, અરે તેલા રેડે રે ભલે ને તાતા રે સેના સતગુરુ હોય હાચા, અને હાસી રે હોય રે જેની વાચા રે જેના સતગુરુ હોય સાચા. જગતના વેણને જે જીરવી જાડે તેલ રેડે ભલે ને તાતા કે, જેના સદગુરુ હોય સાચા. અને ખરેખર આપણને જે મળી ગયા છે સાચા, બીજા આખા જગતમાં હું કહું તો અહમ આવી જાય, પણ હું ખરેખર જગતમાં હરેલ ફરેલ માણા દેવ દર્શન બધું કરી ચૂકેલો હતો. મેં જોયું છે ગુરુ કેવા હોય છે, કેવા આડંબરો હોય છે, અને આમાં તો આપણને ઓળખાણે ન થાય. પણ જો મતમાં આવી જાય, તમે રૂપિયાનો સિક્કો લો તો એક બાજુ એકડો એક રૂપિયો એવું લખેલું હોય અને બીજી બાજુ મોરા ત્રણ ચીતરેલા હોય, પણ એ બે અલગ છે. આમ એક છે, ગુરુ ગોવિંદ એક છે. પરખી શકે તો પરખ, આમાં કાંઈ જુદું નથી. અને એ સિવાયનો ક્યાંય જગતમાં જુદો ભગવાન છે પણ નહીં. પણ જો આમાં નક્કી થાય તો. હા, નિરત મહારાજની સરસ મજાની વાણી છે, તો રૂખડ ભાઈ બોલજો. આપણને જે ગુરુ મહારાજ જે મળ્યા, આ એ મહાત્માની વાણી છે. એજી મને સદગુરુ મળ્યા પૂરા.